ભાવનગરના મહુવામાં શાક માર્કેટમાં ગટરના પાણીથી લોકો પરેશાન થયા છે. ગાંધીબાગ વિસ્તારના શાક માર્કેટમાં ગટરના પાણીનો પ્રશ્ન યથાવત છે. પાલિકા દ્વારા રજૂઆતો છતાં કોઈ નિરાકરણ નહીં. વેચાણકારો પાસેથી વસૂલવામાં આવે છે રૂપિયા. દૈનિક રૂપિયા 5 વસૂલવામાં આવે છે, છતાં સમસ્યાનો હલ નહીં. સ્થાનિક લોકોમાં પાલિકા પ્રત્યે રોષ જોવા મળ્યો છે.
લગભગ 2થી 3 વર્ષથી પટેલ બોર્ડિંગની પાછળના ભાગમાં અને પેવેલિયન ગ્રાઉન્ડની બાજુમાં જ્યાં શાક માર્કેટ ભરાય છે ત્યાં 2-3 વર્ષથી ખૂબ જ પાણી ગટરનું અને નળનું પાણી નીકળે છે. આ બાબત મેં અનેકવાર નગરપાલિકામાં ફરિયાદ કરી, ચાંદનીબેન પ્રમુખ હતા ત્યારે પણ ફરિયાદ કરી અને મુખ્યમંત્રી સુધી મેં લેખિતમાં ફરિયાદ કરેલી છે. આમ છતાં આ બાબતમાં કોઈ ધ્યાન દેતું નથી અને આ પ્રશ્નનો કોઈ નિરાકરણ લાવતું નથી. એક વખત, 2-3 વખત ચીફ ઓફિસર સાહેબ પણ અહીંયા આવી ગયા, એને પણ જ્યાં જ્યાંથી પાણી નીકળે છે ત્યાં રૂબરૂ સાથે જઈ અને મેં બતાવેલું છે અને એ 2-3 વખત માણસોએ મોકલેલા અને મને લેખિતમાં એવા જવાબ આપે છે કે પ્રક્રિયા ચાલુ છે અને 80% કામ થઈ ગયું છે ને હવે ખોટા જવાબ આપે છે અને કામ કરતા નથી. આ ફાઇનલ વસ્તુ છે. અને ચીફ ઓફિસર સાહેબે આમાં હેલ્પલેસ હોય એવું લાગે છે, કારણ કે એને નીચેના માણસો એનું કયું કરતા હોય એવું લાગતું નથી. એટલે આ પ્રશ્ન ઘણો ગંભીર છે. લોકો જે શાક માર્કેટમાં આવે છે એ લોકોના પગ અને કપડાઓ બગડે છે, એની શાકની થેલી બગડે છે અને શાક માર્કેટની આજુબાજુમાં બધા થડા ઊભા થઈ ગયેલા છે, એટલે પાણીનો નિકાલ થતો નથી. વરસાદમાં પાણી એટલું બધું ભરાય છે કે વાત પૂછોમાં. એટલે લોકોને આ સોસાયટી વિસ્તારની આ શાક માર્કેટ સારી શાક માર્કેટ છે અને એમાં પણ લોકોને ખૂબ જ હાલાકી થાય છે. એટલે આ બાબતે તંત્ર સત્વરે કંઈક કરે એવી અમારી માગણી છે.